હવે વાત કરીશું બાંગ્લાદેશમાં અરાજકતા વિશે અને હવે તેને લઈ ભારતમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે. આપણે પ્રક્રિયા જેવી છે અથવા તો આપણી આજુબાજુના દેશો એવા છે કે ત્યાં કોઈને કોઈ મથામણ ચાલતી રહેતી હોય છે અને પછી એની અસર ભારતમાં જોવા મળે છે. તમે જુઓ કે ચીનમાં જે નિકાસની જે નિર્ણય લેવાઈ રહ્યા છે એની અસર જે ભારતમાં જોવા મળે છે એનું આપણે એનાલિસિસ કર્યું. બાંગ્લાદેશ વિશે વાત કરીએ, ત્યાં જે અરાજકતા સર્જાઈ છે અને જ્યાં હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યો છે, આખરે કેમ એવી ઘટના બની છે એ વિશે આજે વાત કરીએ. તો જી,
બાંગ્લાદેશમાં જે સ્થિતિ સર્જાય છે એની વાત એટલા માટે કરવી છે કે લગાતાર બાંગ્લાદેશમાં યુનુસ સરકારના રાહબરી હેઠળ અલ્પસંખ્યકો પર, એટલે કે હિન્દુઓ પર જે અત્યાચાર થઈ રહ્યો છે એના પર નજર નાખવી જરૂરી છે. કેમ કે બાંગ્લાદેશ જે રીતે વર્તી રહ્યું છે એ ચોક્કસથી ચિંતાનો વિષય છે. એની પાછળ ઘણા બધા આંતરરાષ્ટ્રીય પરિબળો છે, પણ આખરે ક્યાં સુધી એ બાંગ્લાદેશ કે જેનું સર્જન કરવામાં જ ભારતની ભૂમિકા હતી, એ બાંગ્લાદેશની અંદર જે અરાજક તત્વો છે એ ક્યાં સુધી હિન્દુઓ પર હુમલા કરશે, અત્યાચાર કરશે. આને લઈને VHP મેદાને આવ્યું છે. વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આખા દેશમાં પ્રદર્શન કરવામાં આવ્યું છે. દેશના અલગ અલગ શહેરોમાં આજે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પ્રદર્શન કરવામાં આવ્યું અને આજે બાંગ્લાદેશ જે હાઈ કમિશન છે ત્યાં પણ ઉગ્ર સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા અને પીડિતોને ન્યાય અપાવવાની માંગ કરવામાં આવી. બાંગ્લાદેશની જે યુનુસ સરકાર છે એને આસિમ મુનીરનું પણ સમર્થન હોવાની વાત થઈ રહી છે અને સાથે સાથે એક માંગ એ પણ ઉઠી રહી છે કે હવે બાંગ્લાદેશને સબક શીખવવો જરૂરી છે. જે પણ રીતે ભારત સરકાર સબક શીખવી શકે. બાંગ્લાદેશનું જે પ્રોડક્ટ છે જે ભારતમાં આવી રહી છે, ભારતમાં એક ખૂબ મોટું બજાર બાંગ્લાદેશને મળી રહ્યું છે, એનો પણ સંપૂર્ણ બહિષ્કાર કરવાની જરૂરિયાત છે. વિકાસ.
બિલકુલ, બાંગ્લાદેશ વિશે ત્યાં આખરે ત્યાં શું થઈ રહ્યું છે પણ સમજવું જરૂરી છે, કારણ કે હમણાં જ હવે અહીંયા તો ત્યાં અંતરિમ સરકાર છે અને એને લઈ ત્યાં ચૂંટણી થવા જાય એ પહેલા જ થોડા સમય પહેલા કહેવામાં આવે છે કે જે જુલાઈ ઓગસ્ટ દરમિયાન 2024માં જે ત્યાં આગની જ્વાળા જોવા મળી હતી, જે વિરોધ થયો હતો, ત્યાંનો એક એવો લીડર આદિ, એની જે હત્યા થઈ ગઈ હતી એના કારણે અરાજકતા ફેલાઈ, ત્યાં જોરદાર એવો હિંસાનો માહોલ જોવા મળ્યો હતો. અને પછી જ્યારે તેની અંતિમ યાત્રા નીકળી રહી હતી એ દરમિયાન કેટલાક લોકો સંસદ તરફ જતા રહે છે અને પછી ત્યાં મારામારી થાય છે, હુમલા થાય છે અને પછી આ આખા ઘટનાક્રમ બાદ ત્યાંના હિન્દુઓ છે એમને નિશાને લેવામાં આવે છે, જેમાં પણ બે લોકોના મોત થઈ ચૂક્યા છે. અને હવે એને લઈ જ્યારે દિલ્હીમાં વિરોધ થાય છે ત્યારે ત્યાંની બાંગ્લાદેશની મીડિયા એ રીતે બતાવે છે કે ભારતની જે નીતિ છે એ બાંગ્લાદેશની વિરોધી છે, ભારત ઈચ્છતું જ નથી કે બંનેના સંબંધ સારા થાય. એ રીતનો ખોટો પ્રોપેગેન્ડા, ખોટો નેરેટિવ ચલાવવામાં આવી રહ્યો છે. અને આજે જ બાંગ્લાદેશ તરફથી એવા નિર્ણય લેવામાં આવી રહ્યા છે કે દિલ્હી હોય કે પછી ત્રિપુરા હોય કે પછી પશ્ચિમ બંગાળ, ત્યાં આપણી જે હાઈ કમિશન બાંગ્લાદેશના આવેલા છે ત્યાં વિઝાની તમામ સેવા હાલ પૂરતી એમણે બંધ કરી નાખી છે. એ પ્રમાણેના નિર્ણય તે લઈ રહી છે. પરંતુ અહીંયા સવાલ એ છે કે શું મુનીર અથવા તો આ યુનુસ, આ બંને ભેગા મળીને, એમાં પણ ચાઇના પણ એડ કરી દીધી, શું આ ત્રણ એવા દેશ કે જે સાથે મળીને આ રીતનો એક ઘટનાક્રમ બનાવી રહ્યા છે, પ્લાન બનાવી રહ્યા છે, એને પણ સમજવું જરૂરી છે. ને દેશભરમાં આજે VHP દ્વારા જે વિરોધ કરવામાં આવ્યા, અમદાવાદમાં પણ ગઈકાલે ચાર અલગ અલગ સ્થળે વિરોધ કરવામાં આવ્યો હતો. અને એટલા માટે જ સમજવાનો પ્રયત્ન કરીશું કે VHP આ મુદ્દો આગળ લઈને આવી રહી છે અને એને લઈ ઘણી બધી અલગ અલગ માંગ પણ થઈ રહી છે. આપણી સાથે મુફદ્દલ ગેશ પણ જોડાઈ ગયા છે.
બિલકુલ, આપણી સાથે હિરેનભાઈ જોડાઈ ગયા છે જે બજરંગ દળમાંથી છે અને આખે આખો જે વિરોધ કરવામાં આવ્યો છે એમની પ્રતિક્રિયા પહેલા લઈ લે. હિરેનભાઈ, સ્વાગત છે. હિરેનભાઈ, છેલ્લા કેટલાક દિવસોથી પરિસ્થિતિ લગાતાર ખરાબ થઈ રહી છે અને ખાસ કરીને હિન્દુઓ પર જે અત્યાચાર છે એમાં ઘણી બધી વાત સામે આવી રહી છે. પાકિસ્તાન પણ એમાં ષડયંત્ર કરી રહ્યું છે, બાંગ્લાદેશની વર્તમાન યુનુસ સરકાર પણ ભાન ભૂલી ગઈ છે અને આપની જે આજે વિરોધ પ્રદર્શન હતું, મુખ્ય માંગણી શું છે?
છેલ્લા દોઢેક વર્ષથી, પહેલાં શેખ હસીનાની સરકાર હતી ત્યારે પણ હિન્દુઓને ટાર્ગેટ કરીને હત્યા કરવામાં આવી હતી, અને અત્યારે યુનુસની જે સરકાર જે બની છે એ ઇસ્લામિક કટ્ટરતાવાદની પ્રમાણે સરકાર બની છે, એમાં પણ છેલ્લા એક દોઢેક વર્ષથી હિન્દુઓને બાંગ્લાદેશમાં ટાર્ગેટ કરવામાં આવે છે. જ્યારે બાંગ્લાદેશના 1941માં હિન્દુઓની વસ્તી 28% હતી અને અત્યારે ત્યાં હિન્દુઓની વસ્તી 7% જ રહી છે 2022 પ્રમાણે, અને અત્યારે ઘટી છે. શા માટે હિન્દુઓને ટાર્ગેટ કરવામાં આવે છે એ તો ભારત દેશ નહીં પણ પૂરા વિશ્વ હાલ એક થોડા સમય પહેલાં, એક અઠવાડિયા પહેલાં અમેરિકામાં અંધાધૂત, ઓસ્ટ્રેલિયામાં ત્યાં એ બધે ફાયરિંગ થયા અંધાધૂત, બીજા લોકોને ટાર્ગેટ. હવે કોઈ ધાર્મિક પુસ્તકો હોય કે પોતાની કટ્ટરતા હોય, જ્યાં જે પણ દેશમાં હિન્દુઓને ટાર્ગેટ કરવામાં આવે છે ત્યાં માનવ અધિકાર પંચ પણ ચૂપ રહેતું હોય છે, આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર પંચ પણ ચૂપ રહેતું હોય છે, ત્યાંની સરકાર પણ ચૂપ રહેતી હોય છે. અને ત્યાંની સરકાર સ્પેશિયલ આ લોકોને સપોર્ટ કરતી હોય એવું લાગે છે. મેં પેલા એક જે યુવકની હત્યા થઈ, મેં એનો વિડીયો જોયો, પોલીસ પોતે, આર્મી પોતે એ યુવકને ભીડના હવાલે શા માટે કરે છે અને સુરક્ષા શા માટે ના આપી? અને સુરક્ષા આપવી જોઈએ. આ વિડીયો પરથી સાબિત થઈ જાય છે ત્યાંની સરકાર સંપૂર્ણપણે ઇસ્લામિક જિહાદી આતંકવાદને સમર્થન કરે છે. આ વિડીયો પરથી એવું લાગી રહ્યું છે ત્યાંની સરકાર તો એવું જ ઈચ્છે કે અહીંયા હિન્દુઓ રહેવા ના જોઈએ. હિન્દુઓની દીકરીઓ અને બહેનોની એવી રીતે હત્યા કરવામાં આવે છે, નગ્ન કરીને. આર્મી એવું કહેતા હોય છે કે દેશ છોડી દો યા હમારે હવાલે હો જાઓ, અને ત્યાં એક નિર્દોષ યુવકને જાહેરમાં ઝાડ પર સળગાવીને આવી રીતે હત્યા થઈ રહી છે. ત્યારે હિન્દુ ત્યાં સુરક્ષિત નથી. એના માટે ભાજપ, એના માટે હાલ ભારતના દેશની સરકારે પણ ત્યાં યુનુસ સરકાર સાથે વાતચીત કરીને હિન્દુની સુરક્ષા માટે સૌથી પહેલું પગલું લેવું જોઈએ. અને ત્યાંની સરકાર એ પણ ન ભૂલે કે ભારત દેશની અંદર પણ બાંગ્લાદેશી વિધર્મી રહે છે અને અહીંયા પણ હિન્દુ બહુમતીમાં છે. હિન્દુ આક્રોશિત થઈ ગયો તો પછી અહીંના મુસલમાનો ક્યાં જશે, અહીંના બાંગ્લાદેશી મુસલમાન ક્યાં જશે? ત્યાંની સરકારે પણ વિચારી લેવું જોઈએ.
અચ્છા, પણ આમાં આનું કારણ શું લાગે છે કે કેમ આવી? કારણ કે જે રીતે દિલ્હીમાં પણ VHPએ પ્રદર્શન કર્યું, ત્યાંની મીડિયા એમ બતાવી રહી છે કે બાંગ્લાદેશના વિરોધમાં આ મુવમેન્ટ કરવામાં આવી રહી છે, અમે કશું જ ખોટું નથી કર્યું, એવો દાવો એ લોકો કરી રહ્યા છે. અને આપ માનો છો કે આ સમય એવો છે કે ભારતના તમામ લોકો, તમામ મોટા આગેવાનો, તમામ પોલિટિકલ પાર્ટીઓએ એક સુરમાં મુદ્દો ઉઠાવવો જોઈએ?
જ્યારે હિન્દુ પરની વાત આવે છે ત્યારે બધા ચૂપ થઈ જતા હોય છે. જ્યારે બીજા સમુદાયની વાત આવે છે ત્યારે તો આંતરરાષ્ટ્રીય મુદ્દો બનાવીને આખા પૂરા દેશમાં નહીં પણ પૂરા ભારત નહીં પણ પૂરા વિશ્વમાં આખો એક એવો મુદ્દો બનાવી દેશે કે જે હિન્દુ હિંસા કરે છે, હિન્દુ અલ્પસંખ્યકોનો મારે છે. જ્યારે બહારના દેશોમાં આવા વિષય બને છે ત્યારે કોઈ પણ ભારત દેશ હોય કે આંતરરાષ્ટ્રીય સ્તરે હિન્દુઓની હત્યા થતી હોય ક્યાંય પણ, તો એના માટે અવાજ નથી ઉઠાવતા. ઇવન માનવ અધિકાર પંચ પણ કોઈ દિવસ હિન્દુઓની સુરક્ષા માટે કોઈ દિવસ પગલું નથી લેતા. જ્યારે અહીંયા જમ્મુ કાશ્મીર 370 હતી ત્યારે માનવ અધિકાર પંચના અહીંયા આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર પંચવાળા અહીંયા સર્વે કરવા આવ્યા તો બાંગ્લાદેશમાં સર્વે કરવા જશે કેટલા હિન્દુઓના ઘર તૂટ્યા, કેટલા હિન્દુઓની હત્યા થઈ, ત્યાં માનવ અધિકાર પંચ કેમ ચૂપ થઈ જાય છે? એ પણ જોવું રહ્યું. આંતરરાષ્ટ્રીય સ્તરે પણ માનવ અધિકાર પંચે પણ જે દેશમાં હિન્દુ અલ્પસંખ્યક છે ત્યાં એની ચિંતા કરવાની જરૂર છે, એ કરવી જોઈએ.
બિલકુલ, પણ સાથે સાથે હિરેનજી, આપણે એ પણ જોવું પડશે, કારણ કે આપણો પાડોશી દેશ છે, આપણે તમામ પરિસ્થિતિ બદલી શકીએ છીએ, ક્યારે પણ આપણા પાડોશીને બદલી શકતા નથી, એ કડવી વાસ્તવિકતા છે. તો શું ન ફક્ત ઉગ્રતાથી પરંતુ આપણે સમજદારીપૂર્વક પણ આમાં આગળ વધવું પડશે, કારણ કે પાડોશી દેશ છે આપણો.
પાડોશી દેશ છે પાડોશી દેશ નહીં, એ ભારતનું બચ્ચું જ છે, ભારતનું બચ્ચું જ છે.
બચ્ચું છે. હા,
જ્યારે દીકરો બાપ સામે થાય ત્યારે બાપે એ બચ્ચાને કહેવું પડે, હું તારો બાપ છું, તું મારી સામે ના થઈશ. ત્યારે આ બચ્ચાના જે પણ પ્રોડક્ટ ભારત દેશમાં વેચાય છે એ સંપૂર્ણપણે પ્રતિબંધ કરી દેવો જોઈએ. અને બચ્ચાની પેદાશો અહીંયા જે રહેતી હોય, ગેરકાયદેસર કે કાયદેસર, ભણતા હોય, વિદ્યાર્થી હોય, વિધર્મી હોય, મુસલમાન હોય, એ લોકોને અહીંથી પીછવાડે પે લાત મારીને એમના દેશમાં રવાના કરી દેવા જોઈએ.
નહીં, પણ જે કાયદેસર લોકો છે એમનો શું વાંધો છે? નહીં નહીં
ત્યાં પણ હિન્દુ કાયદેસર, ત્યાંનો નાગરિક હિન્દુ છે, એ મરી રહ્યો છે, તો પછી અહીંયા રહેતા કાયદેસર કે ગેરકાયદેસર દરેક લોકોને ભગાડી દેવા જોઈએ.
નહીં નહીં, તો આપણો દેશ તો ત્યાં બંધારણથી ચાલે છે. જે લોકો અહીંયા કાયદેસર રીતે રહે છે અથવા તો કાયદાનું સન્માન કરે છે, એવું તો આપણા નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈ સંઘવી પોતે કહે છે કે જે લોકો સન્માન કરે છે કાયદાનું, હું પણ એમને આવકારું છું, પણ જે ખોટું કરે છે એને ચોક્કસથી કાઢે, એને પણ અમે સપોર્ટ કરીએ છીએ.
મૂળ
પણ હા
ત્યાં ત્યાં
તો જે યુનુસ સરકારની અંદર જે થઈ રહ્યું છે એના ઉપર રોક લગાવવી એટલે જરૂરી છે અને એ મેસેજ આપવો પણ જરૂરી છે કે અમે તમારા ઉપર ફોકસ એટલે નથી કરતા કે અમારા બીજા વૈશ્વિક ઘણા બધા કામ છે જેના ઉપર ધ્યાન આપવાનું છે, પણ જો આ રીતે અરાજકતા થાય અને એના ઉપર એક્શન ના લેવાય તો એ વાત બિલકુલ સાચી છે કે એ માગ પણ વ્યાજબી છે કે અલ્પસંખ્યક પર ક્યાંય પણ, પાકિસ્તાનમાં પણ ન થવું જોઈએ અને બાંગ્લાદેશમાં પણ ના થવું જોઈએ.
હા
પણ તમે જુઓ, જ્યાં પણ હિન્દુ અલ્પસંખ્યક છે ત્યાં એની પર હુમલા થતા હોય છે. પાકિસ્તાન હોય, બાંગ્લાદેશ હોય, જ્યાં પણ હોય, એ લોકો અલ્પસંખ્યક છે.
એટલે એ અટકાવવો જરૂરી છે. આવું હિરણજી, આવું આપની પાસે, આપણી સાથે ડિફેન્સ એક્સપર્ટ મનન ભટ્ટજી જોડાઈ ગયા, એમની સાથે વાત કરીએ. મનનજી, આજે પોલિટિકલ જે બાંગ્લાદેશમાં જે સતત ફેરફાર આવી રહ્યું છે, હમણાં ત્યાં ચૂંટણી આવવાની છે, પહેલા જ આ રીતની અરાજકતા અને જ્યાં અલ્પસંખ્યક એટલે હિન્દુઓ પર જે હુમલા થઈ રહ્યા છે ને એમાં કહેવાય રહ્યું છે કે એમાં પણ મુનીરની કોઈ ચાલ હોઈ શકે છે, સાથે સાથે ચાઇના પણ બેકડોરમાં હોઈ શકે છે. આપને શું લાગે છે, આપનું એનાલિસિસ શું છે?
બાંગ્લાદેશની અરાજકતા અને બાંગ્લાદેશમાં જ્યારથી સત્તા પલટો થયો છે ત્યારથી એ સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે કોઈ એક પ્લેયર નહીં, પરંતુ ઇન્ટરનેશનલી મલ્ટી પ્લેયર્સ આમાં કામ કરી રહ્યા છે. બાંગ્લાદેશના સત્તા પલટા પાછળ આપણી ઇન્ટેલિજન્સ એજન્સીઓને એવો ડાઉટ હતો કે ક્યાંક ને ક્યાંક અમેરિકા રહેલું છે અને અમેરિકાના ઇન્વોલ્વમેન્ટને લીધે જ શેખ હસીના સરકારને હટાવવામાં આવી છે મિલિટરી કુ કરીને. અને જે જનઝી નામની જે રૂપાળી રૂપકડી વાત, જે રીતે વિરોધ પ્રદર્શન થયા અને બાંગ્લાદેશનો જીડીપી કે જે એક સમયે ભારતને પણ આંબવા લાગ્યો હતો અને ભારત કરતા સારો થવા લાગ્યો હતો, એ બાંગ્લાદેશ અચાનક આટલી કાયોસની ગર્તામાં ધકેલાઈ ગયું. એ જોતા એ વાત નકારી પણ ન શકાય. ને અત્યારે પણ જે જોઈ રહ્યા છીએ, એક સમય એવો હતો કે ભારતીય સેના એટલે ભારતીય સેનાની ત્રણેય પાંખો બાંગ્લાદેશની સેનાની પાંખોના સૈનિકોને અને અધિકારીઓને ટ્રેન કરી રહી હતી, એટલે રિલેશનશીપમાં કોઈ વાંધો નહોતો. પણ અંદર ને અંદર આ તો તમે યાદ કરો કે 1971માં જે રીતે હિન્દુઓ વિરુદ્ધ અત્યાચારો થયા હતા, ત્યારબાદ પણ એ આ બધું વસ્તુઓને બહુ કડક હાથે શેખ મુજીબુર રહેમાનની સરકાર આવ્યા પછી દાબી તો દેવામાં આવી, પરંતુ અંદર ને અંદર જે ઇસ્લામિક કટ્ટરપંથીઓ જે હતા બાંગ્લાદેશની અંદર, એ લોકો તો પનપી જ રહ્યા હતા અને એમને પર જ્યારે કડક હાથે કામ લેવામાં આવ્યું શેખ હસીના દ્વારા, ત્યારબાદ એ પરિસ્થિતિ થોડી વણસી અને એ લોકોએ ગમે તેમ કરીને યેનકેન પ્રકારે આમને સત્તા પરથી હટાવ્યા અને એમણે ભારતમાં શરણ લેવી પડી. હવે ભારત અત્યારની પરિસ્થિતિ જોતા સ્ટેન્ડ ખાસ કરીને બાંગ્લાદેશી હિન્દુઓ માટે નથી લઈ રહ્યું અને કદાચ સમયની રાહ જોઈ રહ્યા હોય આપણે કે પછી જે આપણા પોલિટિકલ ઇમ્પ્લિકેશન્સ હોય કે જે હોય, પણ અત્યારની પરિસ્થિતિ જોતા ભારતે ધીમે ધીમે કરતા જે 1971 વખતે જે પરિસ્થિતિ આવી હતી, જે રીતે હિન્દુઓના ધાડે ધાડા ભારતમાં ઉતરી આવ્યા હતા લાખોની સંખ્યામાં, એવી જ પરિસ્થિતિ જો નિર્માણ થવા લાગી છે અને એ જોતા મને લાગી રહ્યું છે કે ભારત
પણ એટલે એ જ મોટો પડકાર છે કે રેફ્યુજી મોટી સંખ્યામાં ભારતમાં આવી શકે છે. ભારતની રણનીતિ શું હોવી જોઈએ, કેવા પગલાં ઉઠાવવા જોઈએ, આપને શું લાગે છે?
જી, ભારતે કાયદાઓ તો બનાવ્યા છે કે બાંગ્લાદેશ હોય કે પાકિસ્તાન, ત્યાંના હિન્દુ રેફ્યુજીઓને ભારત શરણ આપશે, પણ હવે આ સેના એ લોકોને શું આવવા દેશે, શું એમને શાંતિથી રહેવા દેશે, આ પણ એક બહુ ખરેખર વિચારનો અને પડકારનો પ્રશ્ન છે. અને ખરેખર હું તો એવું માનું છું કે ભારતથી દૂર રહેલા, ભારત સિવાયના દેશોમાં રહેલા હિન્દુઓના સંરક્ષણ માટે ભારત સરકાર જો આગળ આવીને કાંઈ ન કરે તો એવી એવી સંસ્થાઓ હોવી જોઈએ કે જે એમને માટે અવાજ ઉઠાવે, એમને માટે ઊભા રહે. Because અત્યારે પરિસ્થિતિ જોતા જે રીતે 1971માં ના સમયે હિન્દુઓની સાથે જે રીતે બર્બરતા આચરવામાં આવી હતી, જે રીતે હિન્દુઓની હત્યા થઈ હતી, એવું જ કંઈક હવે ફરીવાર આકાર લઈ રહ્યું છે, એવી જ પરિસ્થિતિઓ ફરીવાર નિર્માણ થઈ રહી છે. અને કટ્ટરપંથ તો એવી વસ્તુ છે કે આ તો હવે આજે જે ચેઇન રિએક્શન, જે ચેઇન ઓફ એક્શન શરૂ થયા છે એ કોઈ ઓછા થવાનું નામ નથી લઈ રહ્યા.
ઓકે.
બીજી તરફ સેના પણ જે પબ્લિક સેન્ટિમેન્ટ જે છે, કેમ કે તમે તમારા શાસનના ફેલ્યોરને, તમે તમારા દેશના ફેલ્યોરને, તમારી ઇકોનોમીના ફેલ્યોરને, બહુ સિમ્પલ છે, બહુ ઇઝી છે કે તમે બધું હિન્દુઓ ઉપર મળી દો અને હિન્દુઓની વિરુદ્ધમાં તમે કટ્ટરપંથ અને હત્યાઓ કરવા માંડો. તો આજ અત્યારે બાંગ્લાદેશમાં થઈ રહ્યું છે. એમના દેશની, એમના યુવાનોની, એમના સત્તાધારી લોકોની કે પછી એમની ઇકોનોમીની જેટલી નિષ્ફળતાઓ છે બધી હિન્દુઓ ઉપર મળી અને આજે હિન્દુઓ ઉપર અત્યાચાર જે શરૂ થયા છે એ ખરેખર બહુ વખોડવા લાયક છે. અને આ બાબતે રાજદ્વારી રીતે વાત આપણે કરી રહ્યા છે, પણ ખરેખર સત્તા ઉપર કોણ છે, વાત કરવી કોની સાથે? શું બાંગ્લાદેશનો નિમાયેલો બની બેઠેલો જે સત્તાધારી વ્યક્તિ છે એની સાથે વાત કરવી કે પછી બાંગ્લાદેશની સેના સાથે વાત કરવી? ખરેખર સત્તાનો કેન્દ્ર કોણ છે? અને એ કેન્દ્ર પણ જે અત્યારે દેખાતી સત્તા જે સેના પાસે હોય કે પછી પેલા નોબેલ પુરસ્કાર વિજેતાભાઈ પાસે, પણ અંતે પરિસ્થિતિ તો એ છે કે એ બધા જ કટ્ટરપંથી લોકોના વિરોધ પ્રદર્શનો સામે નમતું જોખી રહ્યા છે અને એમને યેનકેન પ્રકારે એમને અનુકૂળ થવાની કોશિશ થઈ રહી છે.
યુનુસ. ઓકે,
એટલે અને એને જેનઝી જે કહી રહ્યા છે કે જે આ કટ્ટરપંથીઓ છે એનો લીડર કોણ છે એ પણ સ્પષ્ટ નથી થઈ રહ્યું. એટલે આ પરિસ્થિતિઓ ખરેખર બહુ વણસી રહી છે અને કોની સાથે વાત કરવી અને કોની સાથે વાત કરવાથી આ પરિસ્થિતિ સુધરશે એ ખરેખર સમજમાં નથી આવી રહ્યું.
બિલકુલ, આભાર મનનજી અમારી સાથે જોડાવા બદલ, વાતચીત કરવા બદલ આભાર. હિરેનજી અમારી સાથે જોડાવા બદલ. સમયના અભાવના કારણે આપણે ચર્ચા પર પૂર્ણ વિરામ મૂકીએ છીએ. તો બાંગ્લાદેશમાં જે સ્થિતિ સર્જાઈ છે તેની અસર ભારતમાં એ રીતે છે કે એક તો મોટી સંખ્યામાં ત્યાંથી લોકો અહીંયા આવી શકે છે. બાંગ્લાદેશ સાથે આપણી 4096 કિલોમીટરની સરહદ છે, ત્યાં અત્યારે જોરદાર આખી સરહદ ઇન્ટેક્ટ થઈ ચૂકી છે. સાથે સાથે બીજી મહત્વની બાબત એ કે બાંગ્લાદેશ જે રીતના સિગ્નલ આપી રહ્યું છે કે જે વિઝા સર્વિસ હોય કે બીજી બધી બાબતોને લઈ તેને લઈ જે ત્યાંથી પગલાં ઉઠાવવામાં આવી રહ્યા છે, આ બધાની વચ્ચે પાકિસ્તાનનો એંગલ પણ છે, ચાઇનાવાળો પણ છે અને બાંગ્લાદેશ તો છે જ. એ તમામ પરિસ્થિતિને જોતા ભારત આગળ શું પગલું લે છે એના પર નજર રહેશે ને જો કે પ્રાથમિકતા આપણી એ હોવી જોઈએ કે ત્યાં જે અરાજકતા સર્જાય છે એની અસર ભારતમાં ન થાય, સાથે સાથે ત્યાં રહેલા જે હિન્દુઓ છે એમની સુરક્ષાને લઈને પણ ધ્યાન રાખવામાં આવે. અમારી વિશેષ રજૂઆત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.